હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે મગફળીમાં દવા સ્પ્રે કરવાના છે, દવા છાંટવાના છે અને દવામાં વધઅટકની અને ઈયળની દવા આપણે મિક્સ છાંટવાના છે. તો વધઅટકની દવા અને ઈયળની ભેગી આમાં સ્પ્રે કરવાના છે. પણ પહેલાં બીજું એક ખેતર છે, એમાં આપણે સ્પ્રે કરશું, ત્યારબાદ આ ખેતરમાં આવશું. આમાં આપણે પીળી પડી ગઈ હતી, એની પણ દવા મારેલી છે. તો જો આ પ્રમાણે માંડવી થઈ ગઈ છે. આ વેરાયટી ગિરનાર વેરાયટી છે. તો દોસ્તો, આ ગિરનાર વેરાયટી છે અને આપણે આ 4 વીઘાની વાવેલી છે. તો આ માંડવીનું નામ ગિરનાર છે. અને આપણે જે પારા ખુલ્લા રાખ્યા છે એનું રીઝન એ છે કે આમાં પ્લોટિંગના દિવેલા આવશે, એરંડા. તો આમાં માદી અને નર એવી રીતના આપણે એરંડા પણ વાવવાના છીએ. તો સુંદર નજારો આપ જોઈ શકો છો અમારી માંડવીનો. તો અમારી માંડવી માટે એક લાઈક જરૂરથી કરજો. અને આપણે આમાં ટાબોલી જે વધટકની દવા છે એ 5 ml નાખીશું અને એક ઈયળની દવા છે જે તમને આગળ બતાવું વિડીયોમાં. તો ઈયળની દવા પણ તમે જોઈ લો. આ છે એ વધટકની છે જે મારા હાથમાં અત્યારે છે, ટાબોલી. નેક્સ્ટ આપણી જે બીજી દવા છે તે છે આ. તો આ નામ તમે પોઝ કરીને જોઈ લો. 6 ml નાખવાની છે, ઈરુની દવા છે. તો આ બે મિક્સ કરીને આપણે મગફળીમાં છાંટવાના છીએ. તો આપણે આવી ગયા છે કુંડીએ. તો આ પ્રમાણે જો વાતાવરણ પણ વરસાદી વાતાવરણ છે, અત્યારે છાંટા પણ ખરી રહ્યા છે, પણ વાંધો નહીં આવે. તો ચાલો હવે દવા છાંટી દઈએ. તો માંડવીમાં આપણે સ્પ્રે ચાલુ કરી દીધો છે. જો આવી રીતના અમે અત્યારે વધટકની પ્લસ ઈયળની પણ દવા છાંટી રહ્યા છે, જેથી કરીને માંડવીનું જે વલ છે એ વધે નહીં. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને જો તમે માંડવી વાવી હોય તો કઈ વેરાયટી વાવી છે તે પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો જો આ પ્રમાણે આપણે દવા ચાલુ કરી દીધું છે. તો જો વાતાવરણ એકદમ ભીનું છે અને થોડીક ગરમી પણ છે. તો નો ડાઉટ અત્યારે સવારનો સમય છે, અમે વહેલી સવારે ચાલુ કરી દીધી છે દવા, જેથી પવન ના હોય એટલે સ્પ્રે દવા કરવામાં સારું રહે. તો જો અત્યારે અમે કામે ચાલુ કરી નાખ્યું છે કામ. તો અત્યારે લગભગ આપણે 10 પંપ આમાં જશે એવું લાગે છે. તો 10 પંપ આમાં પૂરા કરી દેવાના છે. ત્યારબાદ આપણે જે શરૂઆતમાં વિડીયોમાં તમે જોયું એમ એ ખેતરમાં પણ આપણે વધટકની જ માંડવીની દવા જે છાંટવાની છે. તો આ જો અત્યારે આ રીતના આજુબાજુનું વાતાવરણ આપ જોઈ શકો છો. તો અહીંયાથી જો આ પાછળ ગામ છે.
અને આવી રીતના માંડવી છે, સુંદર અને એટમોસ્ફિયર બહુ સુંદર લાગી રહ્યું છે. અને પાછળ આપ જોઈ શકો છો, પ્લાસ્ટિક જેવું જે દેખાય છે એ મરચીના જે મંચિંગનું પારા બાંધેલા છે. અને અત્યારે બીજા ફેમિલી મેમ્બર છે એ માંડવીમાં નીંદે છે, આગળના એક બીજું ખેતર છે તેમાં. તો અમારી વિડીયોને એક લાઇક કરી દેજો મિત્રો, અને આ માંડવી માટે જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કેવી છે અમારી માંડવી. તો જો અમે માંડવીમાં દવાનો સ્પ્રે ચાલુ કરી નાખ્યો છે. તો જો અમે હવે આ પૂરું થવાની તૈયારીમાં જ છે અને આ માંડવીની દવા પૂરી કરીને આપણે આગળ બપોરે થોડુંક બપોર ઢુકા તો લગભગ પેલી બીજી વાડીએ પહોંચી જઈશું. થોડુંક ખડ પણ છે તો આમાં સ્પ્રે કરીને પછી આપણે આમાં નીંદવાનું પણ ચાલુ કરી દઈશું. તો નીંદી નાખીશું અને ચોખ્ખું થઈ જાય. તો જો આ રીતના હું દવાનો પંપ લઈને આવી રહ્યો છું. તો આવી રીતના મીડિયમ પ્રેશરથી આપણે દવા અત્યારે છાંટી રહ્યા છે અને સ્પ્રે પણ માપનો કર્યો છે, એટલે જો આવી રીતના છાંટવાનું હોય છે. અને ઈયળનું અને આ જે વધટકની દવાનું રિઝલ્ટ બહુ સારું આવે છે એવું કહેવામાં આવે છે. તો આવી રીતના ઈયળનું રિઝલ્ટ, આજે ઈયળની દવા લાવ્યા છે ને એ મસ્ત છે. આમ સીધું સ્પ્રે લાગે ને એટલે ઈયળ ખરી જ જાય. તો મિત્રો હવે ચાલો બીજી વાડીએ જઈએ. આ છેલ્લો પંપ છે, તો આપણે બીજી વાડી આવી ગયા છે, પંપ મૂકી દીધા છે. તો હવે પંપ ભરીને આપણે આજે બીજી વાડીની માંડવી હતી ત્યાં આવી ગયા છે. તો જો અહીંયા બગીચા જેવું છે અને થોડુંક ચા પાણી કરીને પછી આપણે આ મગફળીમાં દવાનો સ્પ્રે કરવાના છીએ. તો આ ટોટલ 8 વીઘા છે. તો આમાં પણ આપણે દવા મારવાની છે. આમાં આપણે જે પીળી પડી ગઈ હતી એ પણ મારી હતી. તો મિત્રો આ જો અમારી માંડવી અને વાતાવરણ સુંદર છે. તો મિત્રો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન. અને નેક્સ્ટ આગળ વિડીયો તમે એન્જોય કરો. તો જો આવી રીતના આપણે કુંડીમાંથી પાણી ભરીએ છીએ. તો મિત્રો આગળ વિડીયો એન્જોય કરો.